માતાજી, અમે જઈ રહ્યા છીએ મહાકાળી માતાના મંદિરે. આજે મેળો છે 24/7નો, જ્યાં ગામે ગામથી શ્રદ્ધાળુ આવે છે દર્શન કરવા. સૌની માની માનતાઓ લઈને આવે છે.
અમે નજીક આવી ગયો છે મેળો.
અમે મેળાના દર્શન પણ તમને કરાવી દઈશું.
મેળા દર્શન કરાવજો.
હા.
ઓમ ઓમ બતાવજે, આગળ એ બતાવજે.
ઘણા માણસો ચાલીને પણ દર્શન કરવા આવે છે. બાઇક
સાધન લાઈન પણ આવે છે.
બાઇક ને ઇકો ગાડી પ્લસ બસ પણ આવી શકે છે. તમારે આવવું હોય તો બસમાં પણ આવી શકો છો.
ડભોડાથી વળી જવાનું.
ચાલતા પણ આવી શકો છો.
ડભોડાથી.
ડભોડા થઈને આવી શકો છો અને ડભોડાથી જ્યાં તારંગા રેલવે સ્ટેશન કહેવાય છે ત્યાં પણ ચાલીને આવી શકો છો.
બધા રોડ જ બની ગયા છે.
અડોલ બાજુથી પણ તમે આવી શકો છો.
Hello guys.
Hi guys.
આમ તો બતાવ્યું.
વાટમાં નીકળતી પબ્લિક પણ સબસ્ક્રાઈબ કરે છે. અમારી ચેનલ ટૂંક સમયમાં વિડીયો પણ આવી જશે તમારા જોડે.
કાલ સવારે 25/7/2025.
25/7 અમારો વિડીયો પડી જશે યુટ્યુબ ચેનલ પર.
Kalpesh Thakor official.
Kalpesh Thakor official પર આવી જશે. તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, હવે સીધું મળીએ મેળામાં.
હવે સીધા મળીએ આપણે મેળામાં.
બંધ કરી. હા, તો મેળામાં આવી ગઈ છે. મેળાની શરૂઆત થઈ ગઈ છે. હવે પેલો છે બોલી દીધી મેળામાં તો આવી જાય. હા, આ મેળો પેલો પકડો.
લોખંડનું લેવાનું તૂટે નહીં એવું પ્લાસ્ટિકનું લઈએ તો.
હા, મેળાની શરૂઆત. બોલતી જ લે, તાર પાસે ફોન છે.
મેળાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મેળો અમારા ગામનો ડભોડામાં ભરાય છે.
ડભોડા ગામનો.
ઉપર બધા બોખરા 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 ઉપર જવાનો પણ રસ્તો છે, તમે જઈ શકો છો.
બોખરા વટાવવાના.
આ છોકરા માટેની બધી આઈટમો મળી છે અહીંયા.
તૂટે તે તાર નેવે છે.
મેળાની શરૂઆત થઈ ગઈ છે. મેળાની મોજ. બસ, આમાં આગળનું કરી દે.
એ પેલું બધું આપવું તો
Hi guys, subscribe and subscribe. A cut કરજે, કટ કરજે, પાછું કરજે.
દર્શન કરીને અમને અસર ઉતરવા છો.
તમારે તો જવાનું.
હા, તો અમે શેઠ આવી ગયા છીએ. હા, હવે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા. પેલો શું જોઈ લે, આપણે મેન માણસ બોલ ના. એ હેડ હેડ. મેળાની મોજ. હા હા. અલ્યા બબલુ ઓય બતાવજે ને. લાઈટ ચાલુ કર.
ભાઈ છો લે આગળ, ભાઈ છો આગળ, આગળ છો ભાઈ.
આ બધાને લે, ટેન્શન લઈએ ને બધાને લેવાના, બધાને ફેમસ કરવાના. પેલો જતો, પેલો જતો વચમાં મૂકી.
ફેમસ તો કોઈ નહીં થતું થાય ખાલી ફેમસ.
હા, દેખાય છે.
હા,
કે નહીં ખખડાવ.
મંદિરમાં ફટાફટ દર્શન કરીને નક્કા કરો કે
એ સારા
એ બધી જેટલી જોતો છે ગમે જોતો.
રાખો મિત્ર.
અરે કરતી નહીં પણ ભૂ.
તમારે કરતી નહીં પણ અમારું એકમ છે.
અરે એ તો ચાર હો 100 જણા આવે હંગાથી પણ હોય.
તું કેટલા કટ પાડે રે? કટ પાડે તું કરી દેજે.
લણ કોક લઈએ.
અમાર શેરી બામી આવતા ચણા.
કોઈ લેવાય એવું છે? હેડવાના હો હાસ.